નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બોલિવૂડ ફિલ્મમાં સૌથી લોકપ્રિય અભિનેત્રી કામિની કૌશલનું આજે ચૌદ નવેમ્બરે અવસાન થઈ ગયું છે. તેમને અઠ્ઠાણું વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે, જેથી બોલિવૂડ ફિલ્મ જગતમાં શોકનો માહોલ છે. કામિની કૌશલની કારકિર્દીમાં સાત દાયકાથી વધુ લાંબી રહી છે, જેની શરૂઆત તેમની પ્રથમ ફિલ્મ નીચાનગરથી થઈ હતી, જેને પ્રથમ ફ્રાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ જીત્યો હતો. જી હા મિત્રો, કામિની કૌશલનો જન્મ ચોવીસ ફેબ્રુઆરી ઓગણીસો ને સત્યાવીસના રોજ બ્રિટિશ ભારતના લાહોરમાં થયો હતો. તે બે ભાઈઓ અને ત્રણ બહેનોમાં સૌથી નાની બહેન હતી અને તેના પિતા લાહોરમાં પંજાબ યુનિવર્સિટીમાં વનસ્પતિશાસ્ત્રના પ્રોફેસર હતા. તે ભારતીય વનસ્પતિશાસ્ત્રના પિતા ગણાતા પ્રોફેસર શિવરામ કશ્યપની પુત્રી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કામિની કૌશલ્યે ઓગણીસો ને છેતાલીસમાં ફિલ્મ નીચા ઘરથી બોલિવૂડમાં પ્રવેશ કર્યો હતો અને તે ફ્રાન્સ ફિલ્મમાં ફેસ્ટિવલ શ્રેષ્ઠ ચિત્રનો પુરસ્કાર જીતનાર પ્રથમ ભારતીય ફિલ્મ બની હતી અને પામ ડી ઓર જીતનાર એકમાત્ર ભારતીય મહિલા હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.